હલો, ચલો વિદ્યાર્થી મિત્રો, આવી જાઓ આજના લાઈવ સેશનમાં. ચલો હું લિંક શેર કરી દઉં, પછી આપણે વિડીયોની શરૂઆત કરીએ. તલાટીનો થોડો સમય બાકી છે ગાઈસ. કેવી ચાલે બધા તમારા બધાની તૈયારીઓ? ચલો વિડીયોને લાઈક કરજો ગાઈસ, શેર કરજો, પછી આપણે શરૂઆત કરીએ. ઓડિયો અને વિડીયો એકવાર કન્ફર્મ કરજો ગાઈસ. ત્યાં હું લિંક શેર કરી દઉં, પછી આપણે આગળ વધીએ. કેવી ચાલે વિદ્યાર્થી મિત્રો તમારા બધાની તૈયારી?
કાલ 10 તારીખ હતી ને. ચલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આજની સિરીઝની શરૂઆત કરીએ. ચલો, શું આવે છે જવાબ બોલો. ચલો રેડી છે મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા લેક્ચરની. ચલો 121 થી શરૂઆત કરીએ. ચલો શું આવે છે 121માં ગાઈસ? વિદ્યાર્થી મિત્રો શું આવે છે 121માં? તો કે the cat સ્પ્રેંગ, તો કે ભાઈ બિલાડીએ કૂદકો માર્યો, ખાલી જગ્યા ટેબલ. હવે તમને ખબર છે કે ઓપ્શન શું છે. સૌથી પહેલા તમારે ઓપ્શન ઉપરથી નક્કી કરવાનું કે આ વાક્યમાં પૂછ્યું છે શું. તો તમને ખબર છે કે અહીંયા આપેલું છે ઓન, પછી અહીંયા આપેલું છે એટ, અપોન અને ઇન. ઇનનો મતલબ થાય માં, એટલે ઇન આવશે નહીં. હવે એટ તો સ્થળ દર્શાવે છે એટલે આવશે નહીં. હવે ઓન અને અપોન, તો જ્યારે કોઈ પણ વસ્તુ ઉપર સ્થિર પડેલી હોય ને, ઓલરેડી પડેલી જ છે, તો ઓન આવે. પણ બિલાડી શું કરે છે કે ભાઈ આ ટેબલ છે, અહીંયા બિલાડી છે, ઉપર જઈને થોડું ઉપર જઈને પાછું આવે છે, તો કોઈના ઉપર કૂદકો મારવો, તો કોઈના ઉપર કૂદકો મારવાના અર્થમાં આવે છે અપોન. તો તમારો જવાબ આવશે સી. ક્લિયર કે નહીં? પૂછો અહીં સુધી. ડન. ચલો હવે 122, that shampoo smells ખાલી જગ્યા જેસ્મિન. હવે જો પેલા ઓપ્શન જોવાના, ડાયરેક્ટ તમારે નહીં વિચારવાનું કે આ જ જવાબ આવે, બાકી ઘણીવાર તમે ખોટા પડશો. અબાઉટ આવે, ફ્રોમ આવે, ઓફ આવે કે ઓફ આવે. આ ઓફનો મતલબ થાય છૂટું પડવું.
આ નહીં આવે. આનો નો, ની, નું, ના. હવે જો અબાઉટ આવશે કે ફ્રોમ આવશે? તો કોઈ માંથી એ સુગંધ આવે છે, તો જવાબમાં આવશે ફ્રોમ. ક્લિયર? ચલો, પછી જો 123, As my subordinate, your duty is to, તો કે ભાઈ મારા સબ ઓર્ડિનેટ તરીકે your duty is to શું આવશે? કેરી વિથ નો મતલબ થાય સાથે લઈ જવું. પછી કેરી આઉટ નો મતલબ થાય હાથ ધરવું. ડન. આ તો સ્પેલિંગ છે જ નહીં, સોરી. હવે કેરી આઉટ ને કેરી થ્રુ. ડન. તો અહીંયા જવાબમાં આવશે કે હાથ ધરવામાં, તમે મારા ઇન્સ્ટ્રક્શનને હાથ ધરો. ક્લિયર કરી તમે એ મુજબ કામ કરો, તમારો જવાબમાં આવશે સી. ક્લિયર કે નહીં? ચલો, અહીં સુધી કંઈ પણ ડાઉટ હોય તો વિદ્યાર્થી મિત્રો પૂછો. ક્લિયર છે? પૂછો બિંદાસ. ચલો, પછી શું આવે? મેની પીપલ ડાય ખાલી જગ્યા હંગર. તો તમને ખબર છે કે પ્રેપોઝિશનના મૃત્યુના કારણો માટે ઘણા પ્રેપોઝિશન વપરાય છે. સપોઝ કે જો ઇન હોય તો કોઈ ઘટના છે, પછી એક્સિડન્ટ છે તો માટે ઇન આવે. પછી ઓફ છે તો ઓફ છે બીમારી છે, પછી તરસ છે, પછી ભૂખ છે અથવા ભૂખ મરો હોય. ડન. તો હંગર એટલે ભૂખ થાય. શું થાય? ભૂખ. તો શું આપે? ઓફ આવે. જવાબમાં શું આવશે? Of. Many people die of hunger. For છે એ કોઈના કા મૃત્યુ માટે મર્યા હોય, સપોઝ કોઈ માટે મર્યા હોય તો ફોર. અને બાય છે એ છે કોઈ વાયોલન્સ હોય, હિંસા હોય, સુસાઇડ હોય, કોઈ મર્ડર હોય તો ત્યાં જવાબમાં આવશે બાય. સપોઝ કે એવું લખ્યું મેની પીપલ ડાય ખાલી જગ્યા સુસાઇડ, તો ત્યાં આવશે બાય. ક્લિયર કે નહીં? આ રીતે. ચલો આગળ વધીએ. હવે 125માં વી વર, અહીંયા પ્રિટેન્ડ લખ્યું પણ પ્રિટેન્ડ નથી આવતું, અહીંયા આવશે prevent. Prevent, we were prevent ખાલી જગ્યા the patient. We were prevent તો કે અમને પ્રિવેન્ટેડ, પ્રિવેન્ટ એની પ્રિવેન્ટેડ આવશે, અમને રોકવામાં આવ્યા. તો આપણે તમે કદાચ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ જોયું હશે. ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં એક પ્રશ્ન આવે છે ઇમ્પેરેટિવ સેન્ટેન્સ, એમાં ઇમ્પેરેટિવમાં નકારમાં તો તમને ખબર છે કે પ્રિવેન્ટેડ પછી હંમેશા ફ્રોમ આવે. શું આવે? ફ્રોમ. હવે તમને એમ થશે કે સર આ પ્રેપોઝિશન છે, તો આ શું આ પ્રેપોઝિશન છે? તો આ પ્રેપોઝિશન નથી પણ આ વર્બ પૂછ્યું છે કે ભાઈ પ્રિવેન્ટેડ પછી હંમેશા શું લાગે? તો કે ફ્રોમ લાગે. તો ફ્રોમ ક્યાં છે? તો કે અહીંયા બી. હવે ઘણીવાર એવું ખબર ના પડે તો તમે 50-50 કરી શકો. તમને ખબર છે કે ટુ પછી આ તો V2 છે, V2 ના આવે, હંમેશા V1 જ આવે, તો આ જવાબ આવશે નહીં. અહીંયા ટુ પછી આઈએનજી આપ્યું તો આઈએનજી નહીં આવે, હંમેશા મૂળ રૂપ આવશે. હવે ટુ પછી V1 ને અહીંયા આ, તો આમાં તમે 50-50 કરી શકો. ક્લિયર કે નહીં? એ રીતે પૂછો કાંઈ પણ ક્વેરી. ડન. એ રીતે ચલો આગળ વધીએ. ચલો 126માં શું આવે છે બોલો?
ચલો, 126માં શું આવે? What are you crying? આપણે ભાઈ તું શેના માટે રો છો? જનરલી આપણે બોલીએ કે નહીં ભાઈ કે તું શેના માટે રો છો, તો માટે માટે શું આવે? તો કે માટે આવે છે for. What are you crying for? જવાબમાં શું આવશે? ફોર. ઇન નહીં આવે, ઓફ નહીં આવે, વિથ નહીં આવે. ડન, એ રીતે. ચલો હવે જો 127. 127માં શું આવે? My uncle lives in the ખાલી જગ્યા હાઉસ. તો જો નજીક માટે બે શબ્દો વપરાય, એક નેક્સ્ટ વપરાય અને હાવ નજીકનું હોય ને, એકની એક દિવાલ હોય તો નેક્સ્ટ આવે. હજી એક સુપરલેટિવ ડિગ્રી છે કે થોડું અંતરમાં સાવ નજીક હોય કે નહીં, સપોઝ કે અહીંથી સૌથી નજીક અમારે શું થાય છે તો કે બસ સ્ટેન્ડ, તો આમ તો દૂર જ છે પણ તોય નજીકમાં એક પ્રકારે કહી શકે ભાઈ નજીકનું પબ્લિક પ્લેસ શું છે તો કે બસ સ્ટેન્ડ, ત્યાં નિયરેસ્ટ આવે. પણ અંકલ શું હોય, એક દિવાલે બાજુમાં રહેતા હોય, તો ત્યાં આવશે જવાબમાં નેક્સ્ટ. આ રીતે ક્લિયર કે નહીં? પૂછો બિંદાસ ક્વેરી હોય તો. રેડી? હવે 128માં ખાલી જગ્યા our time table there are 46 period in a week. તો કે હવે તમારે સૌથી પહેલા ઓપ્શન જોવાનો, ઓપ્શનના ગુજરાતી કરીને તમારે ત્યાં સેટ કરવાનું. ઇન્સ્ટેડ ઓફનો મતલબ થાય ના બદલે, તો કે ટાઈમ ટેબલના બદલે અમારી વીકમાં 36 લેક્ચર, 46 લેક્ચર છે, પીરિયડ છે, તો કે સેટ નથી થતું. અકોર્ડિંગ ટુ એટલે ના મુજબ, તો કે ટાઈમ ટેબલ મુજબ અમારે અઠવાડિયામાં 46 પીરિયડ છે, તો ટાઈમ ટેબલ મુજબ હોય, શું હોય? મુજબ, તો જવાબમાં આવશે બી. પછી ઇન્સ્પાઇટ ઓફ હોવા છતાં, તો કે ટાઈમ ટેબલ હોવા છતાં અમારે વીકમાં 46 પીરિયડ છે, પણ એવું સેટ ના થાય. પછી because of ના કારણે, ના લીધે, તો કે ભાઈ ટાઈમ ટેબલના લીધે, તો એવું સેટ થતું નથી. ક્લિયર કે નહીં મિત્રો? આ રીતે ડન છે. ચલો આગળ વધીએ. હી સિમ્પથાઇઝિસ, તો જેની પાછળ ઈએસ આવતું હોય ને ઈએસ, તો ત્યાં શું આવે ગાઈસ? વિથ આવે કે શું આવે? તો જેની પાછળ ઈએસ આવતું હોય ને ત્યાં વિથ આવે હંમેશા. આ રીતે ખબર પડી કે નહીં? હવે જો સેમ સ્પેલિંગ છે પણ પાછળ TIC આવતું હોય તો શું આવે હંમેશા? ટી, તો આવે ટુ. આ રીતે આ થોડું ગોખવું પડશે તમારે. ક્લિયર કે નહીં? આનો મતલબ થાય સહાનુભૂતિ, તો સિમ્પેથાઇઝિસ સાથે વિથ આવે અને સિમ્પેથિક TIC છે કે નહીં તો ટુ આવે. આ ખાલી ગોખી લેજો. ડન કે નહીં? ચલો 133માં જઈએ. Don't write, લખો નહીં, ખાલી જગ્યા રેડ ઇંક. તો જુઓ ખાલી પેન શબ્દ હોય ને પેન, તો વિથ આવે, વિથ અ પેન. પણ ઇંક શબ્દ હોય ને ઇંક, તો અહીંયા આવશે ઇન. આ બધી વસ્તુ ગોખણપટ્ટીનું જ્ઞાન છે. ક્લિયર કે નહીં? તો અહીંયા શું આવશે? ઇન.
ચલો, પૂછો અહીં સુધી કંઈ પણ ડાઉટ? ક્લિયર કે નહીં? ખાલી રેડ ઇંક કરતા રેડ પેન હોય ને તો શું આવશે? વિથ. પણ ખાલી રેડ ઇંક છે તો ઇંક એટલે ઇન આવે. શું આવે? ઇન. ક્લિયર છે? સરસ. ચલો, હવે 131માં જોઈએ. He has two sons. એની પાસે બે બાળકો છે. He will distribute his property. તો કે તે પોતાની સંપત્તિની વહેંચણી કરશે. ખાલી જગ્યા ધેમ, એટલે બે બાળકોની વચ્ચે. તો બે માટે શું વપરાય? અહીંયા લખ્યું છે બિટવીન, તો બે માટે બિટવીન. અહીંયા ટુ સન છે, ત્યાં થ્રી સન હોય કે હોય તો બે કરતા વધારે હોય તો શું આવે જવાબમાં? એમોંગ આવે. ક્લિયર કે નહીં? કઈ ડાઉટ હોય તો પૂછો બિંદાસ. ચલો, રેડી છે વિદ્યાર્થી મિત્રો? શેર કરજો, લાઈક કરજો ગાઈસ, તો અમને પણ સામે motivation મળશે. ડન. ચલો, આગળ વધીએ. 132માં ટુ. હવે 133માં જુઓ. The Britishers didn't agree ખાલી જગ્યા ગાંધીજી's પ્રપોઝલ. હવે જો અગ્રી શબ્દ, અગ્રી માટે પણ બે વસ્તુ જોવાની. એગ્રી પછી માણસ હોય તો વિથ આવે, ક્લિયર? અને એગ્રી પછી માણસથી કોઈ વસ્તુ હોય તો ટુ આવે. તો અહીંયા ગાંધીજી સાથે અગ્રી થતા નથી, ગાંધીજીનો પ્રપોઝલ છે એની વાત થઈ, તો એ વસ્તુ થઈ ગઈ, તો વસ્તુ માટે શું આવશે? ટુ આવશે. શું આવશે? ટુ. તો તમારો જવાબ આવશે ટુ. ક્લિયર? આ રીતે ખબર પડી કે નહીં? હવે જુઓ, હવે ક્યાંય આમાં અગ્રી વાળો શબ્દ છે? હા, અહીંયા એગ્રી વાળો શબ્દ છે. જુઓ, હવે અહીંયા આ પેલા જોઈ નાખીએ, પછી આગળ જોઈએ. હવે I agree to your proposal, તો અહીંયા પણ માણસ નથી, એ માણસથી સાથે પ્રસ્તાવ છે, તો ટુ. હવે I agree ખાલી જગ્યા યુ, તો અહીંયા માણસ આવી ગયો, તો અહીંયા આવશે વિથ. તો ખબર ના હોય તો લખી લેવાનું કે માણસ સાથે અગ્રી થવું હોય તો વિથ, અને કોઈ વસ્તુ હોય, નિર્જીવ વસ્તુ હોય તો આવશે ટુ. ક્લિયર કે નહીં? આ રીતે. ચલો, આગળ વધીએ. 134માં he is sick. તો બીમારીના લીધે હોય ને, બીમારી હોય તો હંમેશા લખવાનું of. He is sick of illness. Done. પછી આ 135માં I have sympathy. તો આપણી પાસે સહાનુભૂતિ કોઈ માટે હોય તો માટેના અર્થમાં આવે for. Clear? I have sympathy for him. Clear કે નહીં? પછી 136માં his father went to abroad. તો કે એમના પિતાજી બહાર ગયા, વિદેશ ગયા. વિથ. હવે સાંભળો, અહીંયા પછી શું આવે? તો હું તમને બે શબ્દ શીખાડું. એક હોય ઇન ઓર્ડર ટુ અને એક થાય વિથ અ વ્યૂ ટુ. આ ઇન ઓર્ડર ટુ છે કે નહીં ગાઈસ? તો ઇન ઓર્ડર ટુ પછી V1 આવે અને વિથ અ વ્યૂ ટુ પછી આઈએનજી આવે.
તો અહીંયા કઈ સુધી આપેલ છે? વ્યૂ સુધી આપેલ છે. આપણે ટુ પ્લસ આઈએનજી ગોતવાનું છે. તો ટુ પ્લસ આઈએનજી અહીંયા છે? તો કે ના, ડી માં નથી, ડી જવાબ આવશે નહીં. અહીંયા છે ટુ પછી અહીંયા તો V3 વાળું છે, V2 છે, ઈડી છે, એટલે આ આવશે નહીં. અહીંયા ટુ પછી આઈએનજી છે? તો કે હા, તો આ તમારો જવાબ બનશે બી. અને અહીંયા ટુ પછી V1 છે, તો આ પણ જવાબ બનશે નહીં. Your answer is B. Clear કે નહીં? પૂછો અહીં સુધી ડન છે? આ રીતે આપણે અંગ્રેજીની ઘણી નવી નવી સિરીઝ લાવશું ગાઈસ. મારું કામકાજ છે કે ગમે એમ કરીને હું તમને અંગ્રેજી શીખવાડું, ગમે એમ કરીને. કેમ કે હું મારો જન્મ કાઠિયાવાડમાં થયો અને મને અંગ્રેજી, હું આ બધા લેક્ચરમાં બોલું છું કે ભાઈ મારો જન્મ કાઠિયાવાડમાં થયો અને મને અંગ્રેજી આવડ્યું, તો તમને બધાને આવડી શકે છે. ક્લિયર કે નહીં? હા, કોઈને વધારે શીખતા સમય લાગે, કોઈને ઓછો થાય, કેમ કે બધાની માસ્ટરી અલગ અલગ હોય. માની લ્યો કે હું અંગ્રેજી 5 મહિનામાં શીખું, તમારા 8 મહિના થાય, પણ એની સામે તમે અંગ્રેજી બીજો કોઈ સબ્જેક્ટ સપોઝ છે ગણિત તમે 5 મહિનામાં શીખો, મારે એ પાછા 10 મહિના થાય. તો બધાની કેપેસિટી સબ્જેક્ટ વાઇઝ અલગ અલગ હોય, પણ ક્યાંક વધારે સમય આપવાની જરૂર પડે તો વધારે સમય આપો, ક્યાંક ઓછો સમય આપવાની જરૂર પડે તો ઓછો સમય આપો, પણ કોઈ સબ્જેક્ટને ગીવઅપ, એના ઉપર ગીવઅપ કરાય નહીં. ગમે એમ કરીને શીખી તો ગાઈસ જવું જ પડે. ડન. પ્રકાશ, આ વિડીયો રેકોર્ડેડ રહેશે ને, આ વિડીયો યુટ્યુબમાં રહેશે જ. ક્લિયર કે નહીં? આના પછી જેવી revenue Talati પૂરી થશે એટલે મેન્સની સિરીઝ મિત્રો શરૂ થશે. ડન. આપણો ઓનલાઈન પણ રેકોર્ડેડ વિડીયો છે, આપણી એપ્લિકેશન પણ છે, જ્યાં તમને આખો અંગ્રેજી ફાઉન્ડેશન, ઇંગ્લિશ ફાઉન્ડેશન કોર્સ સસ્તામાં મળી રહેશે. મિત્રો, તમને એમ થાય કે મને ખાલી અંગ્રેજીમાં ABCD સિવાય કાંઈ આવડતું નથી, અથવા મને આજ સુધી મેં અંગ્રેજીમાં ક્યારેય ધ્યાન જ નથી આપ્યું ભણવામાં, તો એમના માટે આ કોર્સ ઉત્તમ રહેશે. કઈ ક્લિયર કે નહીં? ચલો આગળ વધીએ. ચલો રેડી છે કે નહીં? આ બધી વસ્તુ શીખી ગયા. ડન. આ બંને હમણાં સોલ્વ કર્યા કે ભાઈ માણસ સાથે અગ્રી હોય તો વિથ આવે અને કોઈ વસ્તુ સાથે અગ્રી હોય તો ટુ આવે. ડન. ચલો આગળ વધીએ. What time is it now ખાલી જગ્યા your watch. તો તમારા ઘડિયાળમાં ઘડિયાળ પ્રમાણે કેટલો સમય થયો, પણ ઘડિયાળની વાત થાય તો આવશે બાય. શું આવશે? બાય, બાય your watch. આ ખાસ યાદ રાખજો. ક્લિયર? ચલો પછી થ્રો this pen ખાલી જગ્યા ડસ્ટબિન. તો ડસ્ટબિનની અંદર નાખો, તો અંદરને અંગ્રેજીમાં ગતિવાળું છે કે નહીં? તો ગતિવાળાના અંદરમાં શું આવે? ઇન્ટુ આવે. જવાબમાં શું આવે? ઇન્ટુ. આ રીતે. પણ આ થ્રો શબ્દ છે કોઈ માણસ સાથે હોય તો કે ભાઈ માણસ તરફ એ પથ્થર ફેંકો, તો ફેંકવાનું છે, અહીંયા પણ ફેંકવાનું છે, પણ કોઈની અંદર ફેંકવાનું હોય, ડસ્ટબિનની અંદર હોય એટલે ઇન્ટુ આવે, પણ કોઈ માણસ તરફ ફેંકવાનું હોય તો ત્યાં એટ આવે. શું આવે? એટ. માની લો કે અહીંયા ડસ્ટબિનના બદલે આવું લખ્યું હોત તો અ મેન. તો આ પેન છે એ માણસ તરફ ફેંકો, માણસને મારો, તો માણસ છે એટલે એટ આવે. ખબર પડી કે નહીં? આ ખાસ વસ્તુ યાદ રાખજો. ડન. પછી my grandfather died ખાલી જગ્યાએ એક્સિડન્ટ. તો કે મારા જે દાદી છે એક્સિડન્ટથી મૃત્યુ પામ્યા. તો એક્સિડન્ટ માટે શું આવે? ઓફ આવે, ફોર આવે, બાય આવે કે ઇન આવે? તો એ ઘટના થઈ તો એના માટે આવે છે ઇન. શું આવે વિદ્યાર્થી મિત્રો? આવે ઇન. ખબર પડી કે નહીં? ચલો અહીં સુધી કાંઈ પણ ડાઉટ હોય તો બિંદાસ પ્રશ્ન પૂછો. ક્લિયર? આપણો ઇંગ્લિશનો કોર્સ છે, તમને યુઝફુલ લાગશે, તમને કામ આવશે.
ઇંગ્લિશ અને ગુજરાતી. આપણા ક્લાસીસ gandhinagar સેક્ટરમાં 6માં આવેલા છે. gandhinagar સેક્ટર છે એટલે દિલ્હીનું મુખર્જીનગર, એ રીતે ગુજરાતનું મુખર્જીનગર, કે જ્યાં તમામ ક્લાસીસ આવેલા છે. ક્લિયર? અમારું કામકાજ છે કે ગુજરાતના તમામ વિદ્યાર્થીઓને લેંગ્વેજ શીખવાડવી, કેમ કે આજ સુધી લોકો લેંગ્વેજથી જ પીડાય છે. ડન? તો મારું કામકાજ છે કે તમને લેંગ્વેજ શીખવાડવી. ચલો આગળ વધીએ. ઓકે, આમાં જવાબમાં શું આવશે? ઇન. ડન. બાય છે તો એ બાય છે. બાય ક્યારે મૂકવાનું? તો બાય ક્યારે હોય? જ્યારે હિંસામાં મૃત્યુ પામે, પછી જ્યારે ખૂન થાય, પછી જ્યારે આત્મહત્યા થાય, પછી કોઈ નેતાની હત્યા થાય. ડન? તો એવા બધા શબ્દ હોય ને ત્યારે બાય મૂકવું. પછી ફોર, તો કે કોઈ માટે, દેશ માટે મર્યા હોય, કોઈ સારા કારણ માટે મર્યા હોય. સપોઝ કે many people died for the nation, ઘણા લોકો મૃત્યુ પામ્યા. મેની રિવોલ્યુશનરીઝ, ડન કે નહીં, ઘણા ક્રાંતિકારીઓ ડાઇડ ફોર the nation. એ રીતે ઓફ શબ્દ નથી, એ તો ખાલી ઓફ એટલે શું થાય? આ ઓફનો મતલબ થાય છૂટું પડવું. શું થાય? છૂટું પડવું. ડન? એ રીતે સ્વિચ ઓફ, તો ડબલ એફ વાળું હોય ને તો એનો મતલબ થાય કે બંધ કરવાના અર્થમાં અથવા તો છૂટા પડવાના અર્થમાં. સ્વિચ ઓફ હોય એટલે ભાઈ તો કે પાવરથી છૂટું પડવું. પછી આપણે એમ બોલીએ કે કોઈ માણસ ઓફ થઈ ગયો, ઓફ એટલે શું? તો કે આપણી દુનિયાથી હવે છૂટો પડી ગયો એટલે થયા ઓફ. ડન? આનો મતલબ થાય છૂટું પડવાના અર્થમાં. ચલો 142 જુઓ. He can't attend the meeting because he has been suffering. તો કે સફરિંગ નો મતલબ થાય પીડાવું. તો માણસ કોઈથી પીડાતો હોય તો સફરિંગ પછી હંમેશા ફ્રોમ લાગે. શું લાગે? ફ્રોમ. ફ્રોમ. તો ફ્રોમ જવાબમાં છે સી. જવાબમાં શું આવશે? સી. ક્લિયર કે નહીં? એ રીતે. કેમ છો સાહેબ? બસ મજા મજા. વિદ્યાર્થી મિત્રો, તમે અમને જોવો, હું તમારે કમેન્ટ જોવું, એટલે એનાથી સુખ કઈ મોટું છે નહીં. ડન. ચલો 143 નો જવાબ તમે આપો હવે. 143 શું આવે છે 143 માં? ક્લિયર છે? ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? સરસ. ચલો આગળ વધીએ. 143 માં છે there is a pen, તો કે એક પેન છે, ખાલી જગ્યા my pocket, તો કે મારા પોકેટમાં. તો જુઓ હવે ઓપ્શન જુઓ, ઓવર એટલે પોકેટ હોય એના ઉપર હોય પેન, આમ અંતરમાં હોય. ડન? તો કે ના. પછી વિથ એટલે બાજુમાં ના હોય. ડન.
પછી ઓન એટલે પોકેટ હોય ને ઉપર નથી, પોકેટમાં હોય, માં એટલે ઇન, જવાબમાં આવશે ઇન. ડન છે? ચલો પૂછો કઈ પણ ક્વેરી. હવે જો 144, the doctor put the thermometer ખાલી જગ્યા my tongue. તો કે ડોક્ટરે મારી જીભ ઉપર શું મૂક્યું છે? થર્મોમીટર મૂક્યું છે. તો જીભ ઉપર હોય તો અંડર એટલે નીચે થાય, એટલે ડી આવશે નહીં. પછી ઇન એટલે જીભમાં ના હોય, જીભ ઉપર હોય એટલે ઇન પણ આવશે નહીં. નિયર એટલે જીભની બાજુમાં ના હોય. ક્લિયર? તો કે ડોક્ટર ના હોઈ શકે, તો કે ફ્રોડ હોઈ શકે. જીભ ઉપર હોય એટલે જવાબમાં આવશે સી. ક્લિયર છે કે નહીં મિત્રો? આ રીતે ડન. આગળ વધીએ, પ્રસ્થાન કરીએ. ચલો હવે શું છે? He is sick. તો કોઈ પણ બીમારી હોય ને તો બીમારીને આગળ ઓફ આવે, યાદ રાખવાનું ખાસ. ડન. પછી 146માં જો, we bought this bananas. તો કે અમે આ કેરા લાવ્યા, ખાલી જગ્યા 30 રૂપીસ એટ ડઝન. તો રૂપિયા માટે વપરાય છે ફોર. શું વપરાય? ફોર. ડન. પૈસા દર્શાવવા માટે ફોર વાપરવાનું. ક્લિયર છે? ચલો આગળ વધીએ. પછી ખાલી જગ્યા which state do you belong. તો તમને એમ થશે કે ફ્રોમ which state એવું આવે. તો તમે એક શબ્દ સાંભળતા હશો, I belong to Rajkot, I belong to Porbandar, I belong to Gujarat. તો બિલોંગ પછી શું આવે? ટુ. તો અહીંયા તમારે ટુ જ મૂકવું પડે. ક્લિયર? કે બિલોંગની વાત થાય, બિલોંગ પછી અહીંયા ટુ મૂકવું પડે, પણ ટુ એને આગળ પૂછ્યો છે, તો to which state do you belong. ખબર પડી કે નહીં વિદ્યાર્થી મિત્રો? આ રીતે ડન. ચલો 148માં I have sympathy. તો કે ભાઈ મારી પાસે સહાનુભૂતિ છે, કોઈ માટે હોય કે નહીં, તો ત્યાં માટેના અર્થમાં આવશે ફોર. એ રીતે ક્લિયર. પછી the fan is moving ખાલી જગ્યા my head. તો કે પંખો ફરી રહ્યો છે મારા માથા પર. તો જો મારા માથા પર હોય કે મારા માથે હોય, માથે ના હોય, માથા પર હોય એટલે એટ આવશે નહીં. પછી મારા માથા નીચે હોય તો કે ના. મારા માથાને એક આમ ટચ થઈ ગયેલો હોય, ટચ થઈ ગયેલો હોય ને કોઈ પણ વસ્તુ આમ ટચ થઈ ગઈ હોય, સપોઝ કે આ પેન છે, આ પેન ટચ થઈ ગઈ તો ઓન આવે, એ ઓન ના આવે. પંખો થોડોક ઉપર હોય કે નહીં, તો બંને ઉપર હોય પણ અંતરમાં હોય ને તો આવશે ઓવર. તો જવાબમાં આવશે એ. ક્લિયર? એ રીતે. ચલો પૂછો કાંઈ પણ ડાઉટ હોય તો બિંદાસ વિદ્યાર્થી મિત્રો પૂછો. ક્લિયર છે? લાઈક કરજો, શેર કરજો, તમારા મિત્રોને કહેજો. આ સિરીઝ પૂરી થશે પ્રિલિમ્સની, એટલે આપણે મેન્સની સિરીઝ લાવશું. બધા PYQ જોશું, એમને ડિસ્કશન કરશું, કઈ રીતે સમજાશે, તમને કઈ રીતે ધ્યાન રાખવું, કેવા શબ્દો વાપરવા, વહીવટી વોકેબ, એ બધી વસ્તુ ગાઈસ હું તમારા માટે યુટ્યુબ ઉપર ઢગલો ને ઢગલો લઈ આવતો રહીશ. ક્લિયર કે નહીં? એ રીતે. ચલો આગળ વધીએ. ઇમામ હુસેન ડાયડ ખાલી જગ્યા આ નોબલ કોઝ. તો કે ઇમામ હુસેન છે એ મૃત્યુ પામ્યા નોબલ કોઝ માટે. ક્લિયર કે નહીં? એક સારા કારણ માટે, તો એ માટે કોઈ માટે મૃત્યુ પામ્યા, તો જવાબમાં આવશે બી. ચલો અહીં સુધી કંઈ પણ ડાઉટ હોય તો પૂછો.
એક્ઝામમાં આવા જ ક્વેશ્ચન હોય છે, જોરદાર સર. હા, બસ આવા જ ક્વેશ્ચન હોય છે મિત્રો. ક્લિયર? આ બધા અમે PYQ લીધા ક્વેશ્ચન, એક્ઝામના જ ક્વેશ્ચન મેં લીધા છે. ડન. ચલો આગળ વધીએ. ચલો હવે આનો જવાબ આપો. ચલો પછી હું માનું. એવું લખો કે 158માં શું આવે. ચલો શું આવે છે 158માં? પેસિવ વોઇસ કરવાનું છે ગાઈસ, આ પેસિવ વોઇસમાં. ડન. સપોઝ કે એવું વાક્ય હોય I speak English, તો તમને ખબર છે કે સાદા વર્તમાનનું છે એટલે ઇંગ્લિશ આગળ આવે, એમ is R આવે અને V3 થાય સ્પોકન, અને આઈ નું શું કરી નાખીએ? બાય કરીને મી. તો અહીંયા શું છે? ચલો am is are plus V3, પછી શું આવે? તો આ નોન છે ને, અહીંયા કેમ આઈ નું બાય મી કરી નાખ્યું? તો નોન એવું છે કે બાય નહીં લાગે, અહીંયા અપવાદ છે, અહીંયા લાગશે ટુ. શું લાગશે? ટુ. એક માત્ર જોકે આવા ઘણા શબ્દ છે, પછી ડિસેટિસ્ફાઈડ છે, ડિસેટિસ્ફાઈડ છે, એવા ઘણા બધા અપવાદ છે મિત્રો કે ત્યાં બાય પ્રેપોઝિશન લાગતું નથી, ત્યાં અલગ અલગ પ્રેપોઝિશન બધા લાગે છે. ક્લિયર? તો આ બધી વસ્તુ તમારે જોવાની. ચલો 152માં જુઓ. He has three sons, એની પાસે ત્રણ બાળકો છે. He will distribute his property, એ એની સંપત્તિનું વેચાણ કરશે, ખાલી જગ્યા ધેમ. તો કે ભાઈ માણસ ત્રણ બે વ્યક્તિ હોય તો બિટવીન, બે કરતા વધારે હોય તો એમોંગ. તો જવાબમાં આવશે એમોંગ. ક્લિયર કે નહીં? ચલો પૂછો બિંદાસ, પૂછો બિંદાસ, પૂછો મિત્રો, જે ડાઉટ હોય બિંદાસ પૂછો. ક્લિયર છે? ચલો હવે 153માં જુઓ. Our armed forces are ખાલી જગ્યા those of any other country in the world. તો કે આપણી જે સેના છે બીજા દેશ કરતા શું છે? વધારે ચડિયાતી છે. તો આ કમ્પેરેટિવ ડિગ્રીનું સેન્ટેન્સ છે. કમ્પેરેટિવ ડિગ્રી સેન્ટેન્સ એટલે તમને ખબર છે ધેન શબ્દ આવવો જોઈએ, પણ ધેન શબ્દ બધે લાગતો નથી. ડન. તો જેની પાછળ OR શબ્દ આવતો હોય, શું આવતું હોય? ઓર. તો ત્યાં ટુ લગાડવાનું. શું લગાડવાનું? ટુ, સુપિરિયર ટુ. તો જવાબમાં આવશે એ. પછી સિનિયર છે, પછી જુનિયર છે, સુપિરિયર છે, ઇન્ફિરિયર છે, ત્યાં બધે એની બાજુમાં ટુ જ લાગેલું હોવું જોઈએ. ક્લિયર કે નહીં? આ રીતે આવા શબ્દ તમારે યાદ રાખવાના. ક્લિયર છે? પૂછો વિદ્યાર્થી મિત્રો, બિંદાસ પૂછો. ચલો 154માં જુઓ. Kamini was so angry, તો કે ભાઈ કામિની અતિશય ગુસ્સેદાર હતી. That she threw a stone ખાલી જગ્યા મનન. તો જો આ થ્રો વાળો શબ્દ પાછો, શી થ્રુ, તેણીએ ફેંક્યું, અ સ્ટોન એક પથ્થર, ખાલી જગ્યા મનન, તો કે મનન તરફ. તો કોઈની અંદર ફેંકતા હોય તો ઇન્ટુ આવે અને કોઈ તરફ ફેંકતા હોય તો ટુ આવે, સોરી એટ આવે. તો જવાબમાં આવશે એટ. ડન. માની લ્યો કે આ પથ્થર એમને ડસ્ટબિનમાં ફેંકવો હોય તો ત્યાં ઇન્ટુ આવે, ઇન્ટુ ડસ્ટબિન. પણ આ તો કોઈ માણસ તરફ ફેંકો તો ત્યાં આવશે એટ, એટ મનન. ખબર પડી કે નહીં મિત્રો? આ રીતે. ચલો 155માં જુઓ.
The cat jumped ખાલી જગ્યા ટેબલ. પાછું આવ્યું કે કોઈ ઉપર કૂદકો મારતા હોય તો કોઈ ઉપરના અર્થમાં શું આવે? ડી. શું આવે વિદ્યાર્થી મિત્રો? ડી. ખબર પડી કે નહીં? એ રીતે. ચલો હવે આગળ વધીએ. 156માં જુઓ, રમા એન્ડ not you. તો કે ભાઈ રમા તમે નહીં, ખાલી જગ્યા વોન the prize. Done. તો કે ભાઈ રમા એક ટૂંકમાં જીત્યું છે કે નહીં? તો રમા માટે શું આવે? Has. Then your answer is what? Your answer is B. Clear કે નહીં? આ રીતે. ચલો પૂછો બિંદાસ, કાંઈ પણ ક્વેરી હોય તો વિદ્યાર્થી મિત્રો પૂછો બિંદાસ. ડન. તો બસ મિત્રો આજનું એટલું જ છે. મળીએ પાછા નવા નવા લેક્ચરમાં. ડન. જેવી રેવન્યુની પ્રી પૂરી થશે એટલે આપણે મેન્સની સિરીઝ લાવશું. મેન્સમાં આપણે જોશું પત્ર લેખન જોશું, પછી નિબંધ લેખન જોશું, રિપોર્ટ જોશું, પ્રેસી જોશું, અનુવાદ જોશું, પછી ગ્રામરના તમામ ટોપિક જોશું, એ બધાના PYQ જોશું. ઘણા ટોપિક મિત્રો આપણે જોવાના છે. મારું કામકાજ છે કે તમને ગમે એમ કરીને અંગ્રેજી શીખાડી દેવું. ડન. જો તમને અંગ્રેજી આવડી જાય એટલે તમારા બધા સમસ્યાનો, દુઃખનો અંત અહીંયા આવી જશે. ક્લિયર? અંગ્રેજીથી ભાગવાનું નથી. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.